નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ત્રણ દિવસ ભેજના કારણે વરસાદ પડી શકે, પાંચ દિવસ બાદ રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવને લઈ મહત્વની બેઠક. છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન આવો બનાવીએ સ્કૂલ પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ પર કાર્યક્રમ યોજાશે, સીએમએ માર્ગદર્શન આપ્યું. જીકાસમાં પ્રવેશના ત્રણ રાઉન્ડ પૂર્ણ. ત્રણ રાઉન્ડમાં તેર સરકારી યુનિવર્સિટીમાં એક પોઈન્ટ તેર લાખ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો. ખેડૂતોની આર્થિક ફટકો. દક્ષિણ ગુજરાતમાં માવઠાથી સાત મણ ડાંગરનો ભાવ ત્રણ હજાર ત્રણસોથી પાંચ દિવસમાં બે હજાર આઠસો થઈ ગયો. વીએનએસજીયુમાં ફરી એક વખત છબરડો. વાપીના બે વિદ્યાર્થીઓ માર્કશીટમાં પાસ, હોલ ટિકિટ ડાઉનલોડ કરવા ગયા અને નાપાસ લખેલું આવ્યું. યુનિવર્સિટી પ્રેક્ટિકલ પરીક્ષા લેવાનું ભૂલી અને પાસ કરી દીધા. ભાવનગર શહેરમાં જૂન માસનું બીજું સપ્તાહ અડધું વીતવા આવ્યું છે, પરંતુ હજી ચોમાસું બેસે અને વરસાદ વરસે તેવા કોઈ એંધાણ ભાવનગરમાં વર્તાતા નથી. આ ઉપરાંત હાલ રાજ્યમાં વરસાદ ખેંચી લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે. વડોદરા શહેરમાંથી એસટી ડેપો ખાતેથી ઉનાળા વેકેશનના પગલે વધારાની બસો દોડાવવામાં આવી હતી. વડોદરા એસટી વિભાગ દ્વારા દોડાવવામાં આવેલી બસો દ્વારા કુલ ત્રણસો બાર ટ્રીપ કરવામાં આવી હતી, જેમાં એસટી વિભાગને રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણત્રીસ લાખની આવક થઈ હતી. કોમર્સ ફેકલ્ટીમાં એનએસયુઆઈના આંદોલન બાદ પ્રવેશનો પ્રશ્ન ઉકેલાયો હતો. એફવાય બીકોમમાં પચાસ ટકા સુધી સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવવાનો નિર્ણય કર્યો છે. ચારસો પચાસ બેઠકો વધારવામાં આવી છે. મોડી રાત્રે વીસી કોમર્સ ડીને વિદ્યાર્થી સંગઠનો સાથે બેઠક કરી હતી. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ડાંગરના પાકને મોટું નુકસાન થયું હતું, જેને લઈને દક્ષિણ ગુજરાતના અસરગ્રસ્ત ખેડૂતોને ડાંગરના ક્વિન્ટલ દીઠ પાંચસો રૂપિયા બોનસ આપવા માટે ખેડૂત આગેવાન જયેશ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો.
હાઈકોર્ટ ખાતે મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલે ન્યાયાધીશ નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ તરીકેના શપથ લેવડાવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટ ખાતે જસ્ટિસ એનએસ સંજય ગૌડાનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. એસીપીસીએ જાહેર કરેલ ડિગ્રી અને ડિપ્લોમા તેમજ ફાર્મસીના અઢાર હજાર વિદ્યાર્થીઓના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની સામે આ વર્ષે ચૌદ હજાર છસો ચાર વિદ્યાર્થીઓનો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરાયો છે. આમાં આ વર્ષની તુલનાએ આ વર્ષે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં ત્રણ હજાર ત્રણસો છન્નું જેટલા ઓછા વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો છે. યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ભગવાન શામળિયાની આજે અનોખા શણગાર કરાયા છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પરિધાન કરાવવામાં આવ્યા છે. ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે. મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને આજે ખાસ કરીને કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવીને ભગવાન આગળ ધરવવામાં આવી છે. ભક્તોની ભગવાનના દર્શન માટે લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી. સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવે છે. આ અનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શામળાજીમાં જેઠ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે. યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ભગવાન શામળિયાની આજે અનોખા શણગાર કરાયા છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પરિધાન કરાવવામાં આવ્યા છે. ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે. મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને આજે ખાસ કરીને કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવીને ભગવાન આગળ ધરવવામાં આવી છે. ભક્તોની ભગવાનના દર્શન માટે લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી. સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવે છે. આ અનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શામળાજીમાં જેઠ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે.
શામળિયા ભગવાનના દર પૂનમે દર્શન કરવા માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી નિયમિત શામળિયા ભગવાનની દયાથી હું દર્શન કરવા આવું છું. અનેરો લાભ મળે છે, અનેરો આનંદ થાય છે અને ભગવાન શામળિયાની કૃપાથી જીવનમાં ખૂબ સુખ શાંતિ મળે છે, ખૂબ આનંદ થાય છે અને ભગવાને ભગવાન શામળિયાએ હર હંમેશ માટે મારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરી છે. મારું પરિવાર સુખ સંપન્ન રાખ્યું છે અને ભગવાન શામળિયાની અનેરી કૃપા દ્રષ્ટિ, અનેરી દયા મારા પરિવાર ઉપર છે. દરેક ભક્તજનોને મારી હાર્દિક અપીલ છે, વિનંતી છે, ભગવાન દ્વારકાધીશની ભક્તિ શ્રદ્ધા રાખજો, વિશ્વાસ કરજો. ભગવાન હર હંમેશ માટે સારા જગતનું દરેકનું સારું કરે.
આજે જેઠ સુદ પૂનમ જેઠ સુદ પૂનમ એટલે ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન સવારે થયું. ત્યાર પછી આજે એક ભાવિક ભક્ત દ્વારા ભગવાનને કેરીનો મનોરથ, જે આ ઉનાળાની સિઝનનું અમૃત કહેવાય એવી સુંદર મજાની વિવિધ પ્રકારની કેરીઓ ભગવાનને અર્પણ કરી છે. ખાસ કરીને આજે પૂર્ણિમા, જેઠ સુદ પૂર્ણિમા, અને તે દિવસે ભગવાનને સુંદર મજાના શણગાર કરી શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે. ત્યારબાદ સવા બારે રાજભોગ, સવા બે વાગે ઉત્થાપન, સાત વાગે સંધ્યા, સવા આઠે શયન, સાડા આઠે મંદિર મંગલ. આ રીતનો આખા દિવસનો કાર્યક્રમ છે. અનેક ભક્તોએ આજે પૂર્ણિમાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે.
મોડાસામાં ગઈકાલે વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. ઓધારી માતા મંદિરે મોટી સંખ્યામાં મહિલાઓએ પૂજા કરી હતી. પતિના સારા આયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે આ પૂજા. વડદાદાની પૂજા કરી મહિલાઓએ સૂતર વીંટી કરી પ્રદક્ષિણા. આખો દિવસ ઉપવાસી રહી મહિલાઓ કરે છે જાગરણ. મોડાસામાં ગઈકાલે વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. ઓધારી માતા મંદિરે મોટી સંખ્યામાં મહિલાઓએ પૂજા કરી હતી. પતિના સારા આયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે આ પૂજા. વડદાદાની પૂજા કરી મહિલાઓએ સૂતર વીંટી કરી પ્રદક્ષિણા. આખો દિવસ ઉપવાસી રહી મહિલાઓ કરે છે જાગરણ. આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભેજના કારણે વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો પાંચ દિવસ બાદ રાજ્યમાં ચોમાસું પણ સક્રિય થશે. ત્રણ દિવસ ભેજના કારણે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરાઈ છે. ગુજરાતમાં કોરોનાના બસો ત્રેવીસ કેસ નોંધાયા છે, જેથી રાજ્યમાં કુલ એક્ટિવ કેસનો આંકડો બારસોને પાર પહોંચ્યો છે. તો કોરોનાને કારણે રાજકોટમાં પહેલું મોત નોંધાયું છે. રાજકોટમાં કોરોનાથી પહેલું મોત થયું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.